Deesa તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયત જુના ડીસા ગ્રામ પંચાયત સરપંચ ચૂંટણીમાં અમરતભાઈ પુનડીયા એક હજાર ત્રણસો પાંત્રીસ મતની મોટી લીડ સાથે વિજેતા બન્યા. ડીસા તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી જુના ડીસા ગામમાં યોજાયેલી સરપંચ પદની ચૂંટણીમાં સર્વ સમાજના લોકપ્રિય યુવા ઉમેદવાર અમરતભાઈ પુનડિયાએ દમદાર જીત નોંધાવી હતી. તેમણે તેમના ગ્રામજનોના અપાર સાથ અને વિશ્વાસ સાથે વિજય પછી જૂના ડીસામાં લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી.
મારું નામ અમરતભાઈ જગમાલભાઈ પુનડીયા છે. જુના ડીસા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં ફોર્મ ભર્યું હતું. તેમાં હિન્દુ અને મુસ્લિમ એકતા રાખી અને જે મને મત આપ્યા અને સહભાગી થયા અને મને જીત અપાવી તે બદલ હું જુના ડીસા ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સતત જુના ડીસાના વિકાસ માટે પ્રયત્નશીલ રહીશ.
મુસ્લિમ સહ સહકાર આપ્યો. રહીશ,
તમામ કામોમાં મારી જે પણ જરૂર પડશે એમાં મારી અગ્રેસર રહીશ.
અગ્રેસર રહીશ.
ઠેર ઠેર ફટાકડા ફોડાય, મીઠાઈ વહેંચાઈ અને ગામના અગ્રણીઓ, વડીલો અને મહિલાઓ પણ તેમની આ જીત પર ખુશી વ્યક્ત કરી હતી. અમરતભાઈ પુનડિયાએ જણાવ્યું કે આ જીત મારી નથી, આખા જૂના ડીસા ગામના દરેક સમાજના ભાઈ બહેનની જીત છે. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।